હેલો ફ્રેન્ડ, સ્વાગત છે આપનું મારી સ્વાદિષ્ટ રસોઈના રસોડે. આજે આપણે બનાવીશું પનીર પરાઠા. એના માટે મેં અહીંયા એક લીટર દૂધ લીધું છે, જેને આપણે ગરમ કરવા મૂકીશું. ત્યારબાદ મેં એક વાટકીમાં એક લીંબુનો રસ લીધો છે. જેટલો લીંબુનો રસ હોય એના કરતાં ડબલ એમાં પાણી ઉમેરવાનું છે. એક દોઢ ચમચી જેવો લીંબુનો રસ હતો, એમાં મેં પાણી ઉમેર્યું છે. હવે દૂધ ગરમ થઈ ગયું છે, તો એમાં આપણે આ લીંબુનું પાણી ઉમેરીશું. અહીંયા આપણે દૂધ ફાડવા માટે વિનેગર, સાઇટ્રિક એસિડ અથવા દહીંનો ઉપયોગ પણ કરી શકીએ. હવે એકદમ હળવા હાથે એકથી બે વાર ચમચી ફેરવવાથી પનીર અને પાણી એકદમ અલગ થઈ જશે. પનીર અલગ થઈ ગયું છે, જેને આપણે એક પાતળા કપડામાં નિતારી લઈશું. અહીંયા મેં એક વાસણ ઉપર ચાળણીમાં પાતળું કપડું મૂક્યું છે, એમાં આપણે આ બધું જ પનીર નિતારી લઈશું, જેથી વાસણમાં નીચે આ બધું પાણી આવી જાય. આ પાણીનો ઉપયોગ આપણે પરાઠાનો લોટ બાંધવામાં, ગ્રેવી બનાવવામાં એવી રીતના કરી શકીએ. પનીરને એકદમ હવે મેં અહીંયા બે વાર પાણીથી એને સરસ ધોઈ લીધું છે, જેથી લીંબુની જે ખટાશ હોય એ નીકળી જાય. હવે એને સરસ હાથથી નીચોવી લેવાનું છે. ત્યારબાદ મેં એને સેટ કરવા માટે ફ્રીજમાં મૂક્યું હતું બાર કલાક માટે. હવે મેં પનીરને ખમણી લીધું છે, જેમાં આપણે એક મોટી ડુંગળી ઝીણી અને એને નીચોવી એને ઉમેરીશું. ત્યારબાદ એક મોટી ચમચી કોથમીર, એક નાનું લાલ મરચું, જે ફ્રેશ મરચું આવે એ મેં વાટીને લીધું છે. ત્યારબાદ અડધી ચમચી લાલ મરચું, સ્વાદ પ્રમાણે મીઠું, અડધી ચમચી ધાણા જીરું, અડધી ચમચી આમચૂર પાવડર અને થોડો ગરમ મસાલો લીધો છે. હવે એ બધું આપણે સરસ મિક્સ કરી લઈશું. એકદમ હળવા હાથે મિક્સ કરવાનું છે.
ત્યારબાદ મેં અગાઉ મીઠું અને થોડું મોણ નાખી અને રોટલી જેવો એવો મેં પરાઠાનો લોટ બાંધી લીધો હતો, જેની આપણે રોટલી વણીશું. ત્યારબાદ એમાં મિશ્રણ ભરી અને એના પરાઠા વણી લઈશું. જેવડા પરાઠા બનાવવા હોય એટલો નાનો મોટો લુવો લઈ અને એમાં મિશ્રણ ભરીને તૈયાર કરવાનું છે. પરાઠા આપણે વારંવાર બનાવતા જોઈએ, આલુ પરાઠા, વેજીટેબલ પરાઠા. હવે આપણે એને સરસ વણી લઈશું. એકદમ હળવા હાથે વણવાનું છે. લોટ થોડો ઢીલો રાખવાનો, જેથી પરાઠા ફાટે નહીં. હવે મેં આ લોખંડની એક તવીમાં માખણ લીધું છે. ઘરનું માખણ હોય એ જ લીધું છે, જેમાં આપણે આ પરાઠા શેકી લઈશું. અહીંયા પરાઠા શેકવા માટે આપણે તેલ અથવા ઘીનો ઉપયોગ પણ કરી શકીએ. એકદમ ધીમા તાપે પરાઠાને શેકી લેવાના છે. મેં અહીંયા એક સાથે ચારથી પાંચ પરાઠા વણી લીધા હતા, જેથી ગરમ ગરમ સર્વ કરી શકાય. એકદમ આછા ગુલાબી એવા આ પરાઠા શેકી લેવાના છે. માખણનો ઉપયોગ આપણને પસંદ હોય એટલું કરી શકાય. થોડું માખણ લગાવીને શેકી લઈએ એમ પણ શેકી શકાય અને એકદમ માખણવાળા પણ શેકી શકાય. તો મેં અહીંયા બધા જ પરાઠા શેકી લીધા છે. એકદમ સરસ અને એકદમ ક્રિસ્પી એવા આ પરાઠા સરસ બન્યા છે.
વારંવાર ફેરવી અને શેકી લીધા છે. આ પરાઠાને આપણે દહીં, લીલી ચટણી, ખજૂર આમલીની ચટણી, ચા સાથે ફાવે તો ચા, રાયતું ગમે તેની સાથે સર્વ કરી શકીએ. એકદમ બે પડ અલગ થઈ જાય એવી રીતના આ પરાઠા બન્યા છે. પનીર પણ તાજું હોવાથી એકદમ સરસ મેલ્ટ થઈ ગયું છે. તો તૈયાર છે આપણા પનીર પરાઠા, જેને મેં ટમેટાની ચટણી સાથે સર્વ કર્યા છે. તમને જો મારી આ રેસીપી ગમી હોય તો લાઈક કરો, શેર કરો અને મારી ચેનલ સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. ફરી મળીશું એક નવા વીડિયો સાથે. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત. Thank you.